જય માતાજી મિત્રો, અમે નીકળી ગયા છે સુંદરપુરથી અંબાજી. જય માતાજી મિત્રો, આપણા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. યુટ્યુબ ચેનલનું નામ છે અનિલ બ્લોગ પચીસ ત્રીસ. અનિલભાઈ, જય અંબે. કમેન્ટમાં જય અંબે લખી દેજો.
લાઈક, ફોલો, શેર, કમેન્ટ કરો.
ફૂલ ફૂલ મોજમાં અમે બધા અંબાજી જઈ રહ્યા છીએ અને અમારે યુટ્યુબ ચેનલમાં એક હજાર સબસ્ક્રાઈબ થઈ જશે તો તમારો દિલથી આભાર માનીશું. જય માતાજી, જય માતાજી. અમે નીકળી ગયા છીએ અંબાજી અને અમારે અનિલભાઈની યુટ્યુબમાં બ્લોગ ચેનલ છે અનિલ વ્લોગ પચીસ ત્રીસ. સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઈક કરી નાખજો, સપોર્ટ કરતા રહેજો.